વર્ષથી આપી દીધેલી છે મંજૂરી. હાલમાં 2 વર્ષથી આ ક્લાસ ચાલુ છે, પણ ક્લાસની તકલીફ એ છે સાહેબ કે કોઈ પણ શિક્ષક મૂકવામાં આવે જ્ઞાન સહાયક તરીકે તો એ મહિના 2 મહિના જોબ કરીને જતા રહે છે. એટલે શિક્ષકો હર હંમેશા અનિયમિત હોય છે, બરોબર? અને જે હાલમાં ગ્રામ પંચાયત છે, એ સોરી પ્રાથમિક શાળા છે, એ પ્રાથમિક શાળાની અંદર અત્યારે હાલમાં માધ્યમિકના બંને ધોરણો બેસાડવામાં આવે છે. તો તકલીફ શું પડે? એક તો પ્રાથમિક શાળામાં પૂરતા ક્લાસ નથી, ટૂંકમાં જે વર્ગ છે એ વર્ગખંડ નથી.
તમારી જાણકારી માટે કહું, એની જમીન માપણી થઈ ગઈ છે, ડીએલએમાંથી એનો હુકમે થઈ ગયો છે અને ટેન્ડરિંગમાં આપણે મોકલી આપ્યું છે.
એ સાહેબ બધી તમારી વસ્તુ સાચી છે, પણ જે 2 વર્ષ દરમિયાન આ જે બાળકો ભણ્યા છે 9-10માં, એનું સતત જે ભણતરનું સ્તર છે એ નીચું આવતું જાય છે,
નીચે જ જાય છે, વ્યવસ્થાના અભાવ હોય એટલે નીચું જાય એમ.
બરાબર છે? અને પ્રાથમિક શાળાની અંદર બેસાડવામાં આવે છે કે નહીં તો વૈકલ્પિક વ્યવસ્થા આ ગ્રામ પર.
પડી એના હિસાબે. અને પાછી હમણાં 2 મહિના પછી પરીક્ષા આવશે આપણે 10માની.
હવે એક તમને એ સાહેબ છે કે અમારા મૂળી તાલુકાના એક સ્કૂલની તમને વાત કરું કે 2 વર્ષ પહેલા હાઈસ્કૂલની જેને મંજૂરી મળી ગઈ હતી, એ ગામની અંદર હાલમાં જે સ્કૂલ ચાલે છે ને સાહેબ, એની અંદર 55 છોકરાએ એક્ઝામ દીધી બોર્ડની ગયા વર્ષે, એની અંદરથી સાહેબ 28 છોકરા નાપાસ થયા. આ હાલત છે તાલુકાના શિક્ષણની. 28 નપાસ થતા હોય તો એ ગામની શું હાલત હશે તમે કહો?
શિક્ષણ સ્તર નીચું જઈ રહ્યું છે, પછી શું સરકારી સ્કૂલને બંધ કરી દેવાનો વારો આવે છે. અંતે તો પ્રાઇવેટીકરણ તરફ આપણે જે જઈ રહ્યા છીએ, હરણફાળ કરી રહ્યા છીએ, એને વધુ વેગ મળશે. તમે સમજ્યા ને?
55ની જગ્યાએ સાહેબ,
અને સરકારની દાનત એવી જ છે કે સરકારી એકમો બંધ થાય આવી.
ના ના, સરકારની એવી કોઈ તો ખોલે જ શા માટે? આંબાડી 2 જ વર્ષ પહેલા ખોલીને
પણ સાહેબ આ કરતા આના નહીં, આના
કેટલી બંધ કરી છે? બંધ કરી કેટલી અને ચાલુ નવી કરી કેટલી, મંજૂરી નવાને કેટલી આપી, એ તમને આંકડા મને આપો સાહેબ.
આ છેલ્લા 2 વર્ષની અંદર એને એક પણ શાળા બંધ નથી થઈ, હું તમને લેખિતમાં આપી શકું છું. આજે
અરે આખા ગુજરાતની વાત કરું, 7000
એને જવા દો સાહેબ.
હું મારા સુરેન્દ્રનગરની વાત કરું છું, હું મારા સુરેન્દ્રનગરની વાત કરું છું કે
સ્કૂલો બંધ કરી દીધી. હા, એમ 7000 સ્કૂલો બંધ કરી દીધી. એટલે હું તમને શું કહેવા માંગુ સાહેબ, સમજો, તમે સુરેન્દ્રનગરની ભલે વાતો કરતા હોય, મુદ્દે તો અમારા ગુજરાતની અમે રાજકીય પાર્ટીના બરોબર અમે રજૂઆત છે, શિક્ષણ સ્તરને પતાવી દેવાની વાત છે.
ના ના, એ તો બરાબર.
એટલે આની અંદર તાત્કાલિક ધોરણે એને કાયમી શિક્ષકની એને અમારી માંગણી છે સાહેબ, તમે સમજ્યા ને?
કાયમી શિક્ષણ અને જેટલું ઝડપથી બને એટલું કન્સ્ટ્રક્શન ઝડપથી ચાલુ કરાવી અને એ ગામને આ એક જે એને પ્રાથમિક જરૂરિયાતો છે સ્કૂલ માટેના રૂમની, એ જરૂરિયાત પૂરી કરવામાં આવે.
જલ્દીથી સાહેબ આપની માર્ગદર્શન તમે થોડું એને એમ કહો કે ભાઈ આ છોકરાનું ભવિષ્ય બગડે, તમે જે કોન્ટ્રાક્ટર હોય એને કહો આવી રીતે કઈ લાલિયાવાડી ન ધમકાવવાની.
હવે સાહેબ આ ડિસેમ્બર તો અત્યારે પૂરો થઈ ગયો, જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં તો બોર્ડની એક્ઝામ આવશે, હજી તો નથી શિક્ષકના ઠેકાણા કે નથી કોઈ આચાર્ય કે નથી કોઈ શિક્ષકને
નથી આચાર્ય.
બધું ભગવાન ભરોસે હવે સાહેબ, સમજ્યા ને?
વિદ્યાર્થીઓને ભણવાનું, તો આ તો સાહેબ કેવી રીતે શિક્ષણ ચાલશે? ચાલો તમે કીધું કે અમને સરકારની ગણતરી ના હોય તો મંજૂરી ન આપે, હું સ્વીકારું છું સરકારની સાચી નીતિને કારણે મંજૂરી આપી, પણ આ મંજૂરીથી ફાયદો શું થયો ગામને? જ્યાં હતા ત્યાં ત્યાં છીએ, 8 ધોરણ સુધી હોય.
બેસો તમે, મારા આઈડિયા બોલેલું રૂબરૂ આઈડિયા રિયલ હકીકત શું છે એમને ધ્યાનમાં.
બોલો, બરોબર, હા હા, બરોબર બરોબર.
હા હા, 100%, 100%. પ્રાથમિકનું શિક્ષણ બગડે છે ને આ હાઈસ્કૂલનું શિક્ષણ બગડે છે.
બે પારી વધારે.